आप लोगों ने कभी कुल्लू मनाली का बारिश देखा है आप लोग ने? नहीं देखा। हाँ, ऐसे ही होता है, देखो।
So hello YouTube family, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજનો ત્રીજો દિવસ થઈ ગયો છે શિમલાની અંદર અને આજે કરવાનું છે શિમલામાંથી ચેકઆઉટ. અને આજે બધો સામાન બધો પેક થઈ ગયો છે અને બહારનું વેધર જોઈ લો. ઠંડી તો પહેલા દિવસે હતી એટલી બે દિવસમાં તો નથી, બરાબર. અને આજે જવાનું છે મનાલી બાજુ અને વચ્ચે ઘણા બધા પ્લેસ ને ઘણી બધી એક્ટિવિટી આવે, એ ફરતા ફરતા જવાનું છે. અને વચ્ચે સોલાંગ વેલી ને બધું આવે. હવે રિવર રાફ્ટિંગ ને બધો વિચાર છે કે કઈ રીતનું બધા કે એ રીતનું થશે. અને હવે જોઈએ તો પહેલાં હવે જવાનું છે બ્રેકફાસ્ટ માટે, તો પહેલાં બ્રેકફાસ્ટ કરી અને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી શિમલાથી ચેકઆઉટ કરી લીધું છે, બધાની બેગ આવી ગઈ. હવે ડ્રાઈવર સાહેબ આવે એટલે બેગ ઉપર ચડાવી અને જવાનું છે મનાલી બાજુ. बढ़िया.
अब हमारे ब्लॉग बनाने आसमान
हाँ, मैं आ रहा हूँ ना, आगे आ रहा. हाँ.
અરે ये बैग ચડવાની है સૌરભભાઈ.
બોલો ડૉક્ટર સાહેબ, કેવું ready ને?
હા, I am ready off to Manali.
હવે જવાનું છે મનાલી બાજુ. અને કયા કયા પ્લેસ આવે વચ્ચે?
કુલ્લુ આવશે, કુલ્લુમાં શોપિંગ, રિવર રાફ્ટિંગ, પછી મનાલી.
હા હા, રિવર રાફ્ટિંગ ને બધું. ઓકે, રિવર રાફ્ટિંગ ને બધું આવે, બરાબર. હવે જોઈએ કઈ રીતનો પ્લાન છે આગળ, તો ચલો કન્ટિન્યુ. તો હોટલથી ચેકઆઉટ કરીને હવે નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે મનાલી. તો હવે જવાનું છે મનાલી બાજુ. જો ડૉક્ટર ડ્રાઈવર સાહેબ આપણે ગાડી ચલાવે અને જોઈએ હવે રસ્તામાં ઘણા બધા પ્લેસ આવે જે ફરતા ફરતા જવાનું. બસો અઢીસો કિલોમીટર જેવું છે અહીંયાથી મનાલી. હવે જોઈએ કેટલો ટાઈમ લાગે, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને અત્યાર સુધી સિનેમેટિક એન્જોય કરો. હવે બધાને કરવું છે રિવર રાફ્ટિંગ. અત્યારે જઈએ કુલ્લુ અને એક બે જગ્યાએ પૂછ્યું, બહુ હાઈ રેટ કહે છે. અને ઘણો નવ કિલોમીટરના એપ્રોક્સ બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા લોકો ચાર્જ કરે અને એનો એકચ્યુઅલ અત્યારે પ્રાઇસ છે ચારસોથી પાંચસો રૂપિયા છે. તો ઓવર પ્રાઇસ કરે છે. હવે ઓવર પ્રાઇસ છે ને યશભાઈ, કેટલા?
ઓવર પ્રાઇસ બહુ ઓવર, અને કિલોમીટરમાં તો બહુ પ્રોબ્લેમ છે. બે કિલોમીટર કરાવે, નવ કિલોમીટરના પૈસા લે ને એવું બધું કરે છે. બહુ ઓવર પ્રાઇસ, એટલે ટાઈમિંગ ઉપર જવું બેટર ઓપ્શન છે. તો પિસ્તાલીસ મિનિટ તો કલાક કલાક આપે તો કલાક, પણ ટાઈમિંગ ઉપર જ રિવર રાફ્ટિંગ કરવામાં આવશે.
હવે જોઈએ કઈ રીતનું, બરાબર. હવે આગળ જઈને ઓફિસે બે એક બે ત્રણ જગ્યાએ વાત કરીએ અને જો હવે ડિસ્કાઉન્ટ થઈ જાય તો સ્ટાર્ટ કરીએ, એ રીતનું છે, બરાબર. તો ભાઈને અહીંયા આવ્યા છીએ ઓફિસે વાત કરવા માટે, રાફ્ટિંગ કરનાર છે. ફાઇનલી રિવર રાફ્ટિંગ માટે કન્ફર્મ કરી લીધું છે. રેટમાં બધા છે રિઝનેબલ પ્રાઇસમાં. અને હવે બધા રેડી થાય છે. બેગ પડી ભાઈ, આપણે બેગ આપી દો ને, પાછળ પડી. હા, હવે બધા ચેન્જ કરી લઈએ અને જઈએ રિવર રાફ્ટિંગ માટે. ટોટલ ચૌદ જણા છીએ, બરાબર? કુણાલભાઈ રેડી? રાફ્ટિંગ માટે રેડી થઈ ગયા છીએ અને અમારા અંદરથી આ ભાઈ નહીં આવતા. કેમ નહીં આવતા?
બીક લાગે પાણીથી.
હે, પાણીથી? ભાઈને પાણીથી બીક લાગે ને બીજા બધા આવે છે. અને જોઈએ હવે આ ગાડીની, આવી ગાડી છે અને અંદર જવાનું. હવે નક્કી નથી કઈ ગાડીમાં જવાનું. તો હવે જઈએ છીએ રિવર રાફ્ટિંગ માટે. ટોટલ અમે છીએ ચૌદ જણા અને આ ગાડીની અંદર આઠ જણા બેઠા, બે જણા પાછળ છે. તો હવે આમની ગાડી ઉપર બોટ છે, આ રીતે જુઓ ઉપર.
અમારી ટીમ છે છ જણાની.
અને હવે જઈએ છીએ રિવર રાફ્ટિંગ માટે. કેટલા કિલોમીટરની આપણે રાફ્ટિંગ છે?
નવ
નવ કિલોમીટરની રાફ્ટિંગ, બરાબર?
દોઢ કલાકનું ટાઈમ છે આપણું અને પંદરસો પંદરસો રૂપિયામાં નક્કી કર્યું છે.
છેતરાઈ ગયા.
હા, બરાબર, રેડી. પંદરસો
તો ચલો કન્ટિન્યુ. જોઈ લો, બોટ આવી ગઈ, આપણી બીજી ગાડી બી આવી ગઈ. અને નદીની વાત કરું તો આ નદી છે બિયાસ. આપણે જે તો હવે રેડી ભાઈ રિવર રાફ્ટિંગ માટે? રેડી? તો આપણી બોટ આવી ગઈ, હવે જોઈએ. હવે રિવર રાફ્ટિંગ કરશું તો લગભગ ફોન તો અલાઉડ નથી અને આપણે લેવાનો પણ નથી. અને કદાચ ગોપ્રોનું સેટ આવે તો ગોપ્રોની અંદર આપણે શૂટ કરશું ને એની ક્લિપ આની અંદર નાખીશું. તો ચલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
कर दो, क्या पता है लास्ट मेमोरी भी हो सकता है।
આ તો હજારમાં બધા લઈ જાય. એ કિડની વિડની વેચી નાખશે બધાની.
भैया सॉरी सर, यस मेरा नाम है दिनेश तिवारी है। एक्चुअली मैं ओके मैं नेपाल से आया हूँ। तो आप लोगों ने कभी कुल्लू मनाली का बारिश देखा है आप लोग ने? नहीं देखा। हाँ ऐसे ही होता है, देखो भैया आप लोग आप लोग सब नीचे बैठ जाओ।
કેટલું ઊંડું છે એ? ઊંડું કેટલું છે લે?
ખબર નહીં, નીચે ખબર પડે ડોફા નદીમાં.
અમાર તમાર તમાર
થોડી દેર થોડી દેર છોડ દઉં.
छोड़ो छोड़ो, आपका मर्जी से बैठ जाओ। भैया भैया सुनो, आप हेल्प करेंगे वो कैसे हाथ में पकड़ के नहीं, जैसा दोनों हाथ से ना जैकेट में पकड़ना, शोल्डर में, ओके, तब खींचना। हाँ खींचो
ખીચો અભી.
વાપિસ આ જાઓ.
खींचो, हाँ दोनों शोल्डर में, शोल्डर जैकेट में।
આવું હે કે નહીં આવું?
यस ब्रदर, गुड। खींचो, दोनों हाथ पकड़ो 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 पकड़ो, खींचो। One two three, up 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 up.
મારો લાઈફ સેવર.
आपको मैं इस मजा वाला में कराऊंगा एक एक में, ठीक है? अभी तो यहाँ पे तो थोड़ा डीप नहीं था ना, तब करके। आप जाएंगे आप भी? अरे आप जाना, आप नहीं, भाई के साथ में जाना प्लीज। भाई भाई अकेला होगा फिर।
मैं अकेला ही
તો ફાઇનલી રિવર રાફ્ટિંગ કરીને આવી ગયા છીએ. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
મારો કેવો રહ્યો તમને?
જોરદાર, જોરદાર. મજબૂત ઠંડી હતી, પાણી એટલું ઠંડુ હતું ને આમ શરીર શૂન્ય પડી ગયું.
કેટલામાં આપ્યો?
તો ફાઇનલી હોટલની અંદર ચેકિંગ કરી લીધું છે અને અત્યારે છીએ અમે મનાલી. જુઓ તમે રૂમ જોઈ શકો છો, આ રીતનો કંઈક રૂમ છે અને બાલ્કની વ્યૂ, નાઇટનો કંઈક આ રીતનો વ્યૂ છે, જે મતલબ આંખોથી દેખાય ને એવું કેમેરો કેપ્ચર ના કરી શકે. અને અમે આ પેકેજ અમને પ્રોવાઈડ કર્યું છે યાદગાર હોલિડેઝ, જેમનો હું મોબાઈલ નંબર ને એમની આઈડી ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન કરી નાખીશ, તો તમે એમને એમના જોડે ઇન્ક્વાયરી ઇન્ક્વાયરી કરી શકો છો. અને બાકી આ રીતનો કંઈક વ્યૂ છે. અને હવે બસ થોડા ફ્રેશ થઈને હવે જઈશું જમવા માટે. તો અત્યારે આવ્યા છીએ જમવા માટે અને જમવામાં છે, પહેલાં છે રાઈસ, રાજમા, પનીર અને રોટી.